નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. તમે જોઈ રહ્યા છો ગુજરાત હવામાન સમાચાર ચેનલ. મિત્રો, આજે આપણે એક અગત્યના ટોપિક ઉપર ચર્ચા કરવાની છે કે ગુજરાતમાં ચોમાસાનું આ વર્ષે વહેલું આવશે કે મોડું આવશે. મિત્રો, આપણે થોડા દિવસ અગાઉ એક વિડીયો મૂક્યો હતો કે 2025માં ગુજરાતમાં ચોમાસું કેવું રહેશે. જે મિત્રોને તે વિડીયો જોવાનો બાકી હોય તે છેલ્લે સ્ક્રીન પર તમને દેખાશે ત્યારે જોઈ લેજો. તો તે વિડીયોમાં જે પરિબળોની આપણે ચર્ચા કરી હતી તે જ પરિબળોની સાથે આજે આપણે જોઈશું કે ગુજરાતમાં ચોમાસું વહેલું આવશે કે મોડું આવશે. મિત્રો, આ વર્ષે ચોમાસા દરમિયાન જે પરિબળો રચાવાના છે તે પરિબળો જ્યારે ભૂતકાળના વર્ષોમાં રચાયા હતા ત્યારે ગુજરાતમાં ચોમાસું કયા વિસ્તારમાં કેટલી તારીખે આવ્યું હતું તે બાબતે આજે આપણે ચર્ચા કરીશું અને તેના પરથી આપણે અંદાજ લગાવીશું કે આ વર્ષે તે જ પરિબળો રહેવાના છે તો આ વર્ષે ગુજરાતમાં ચોમાસું વહેલું આવશે કે મોડું આવશે. મિત્રો, હું જે કંઈ પણ બોલતો જઈશ તે તમને પાછળ ફોટામાં પણ બતાવતો જઈશ, એટલે તમને અપડેટ જોવાની પણ મજા આવશે. મિત્રો, 2025માં ભારતીય ચોમાસાને અસર કરતા લાંબા ગાળાના મુખ્ય બે પરિબળો અલનીનો લાલીના અને આયોડી છે અને આ બંને પરિબળો આ વર્ષે નેચરલ રહેવાના છે. એટલે કે આ વર્ષે આ બંનેમાંથી એક પણ પરિબળ આ વર્ષે સારી કે ખરાબ કોઈ પણ અસર કરશે નહીં અને નેચરલ સ્થિતિ રહેશે. હવે આપણે ચર્ચા એ કરવાની છે કે ભૂતકાળમાં જ્યારે આ બંને પરિબળો નેચરલ રહ્યા હતા ત્યારે ગુજરાતમાં ચોમાસાનું આગમન કેટલી તારીખે થયું હતું. મિત્રો, 1999 પછીની વાત કરવામાં આવે તો 1999થી 2025 સુધીમાં 5 વર્ષો એવા રહ્યા હતા કે ભારતીય ચોમાસા દરમિયાન આ બંને પરિબળો સાથે નેચરલ હતા અને આ 5 વર્ષમાં 2001, 2003, 2008, 2013 અને 2024નો સમાવેશ થાય છે. તો આપણે જોઈએ કે આ 5 વર્ષો દરમિયાન ગુજરાતમાં ચોમાસાનું આગમન કયા વિસ્તારમાં કેટલી તારીખે થયું હતું. સૌ પ્રથમ 2001ની વાત કરવામાં આવે તો ગુજરાતના પ્રથમ ચરણમાં 10 જૂને દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં ચોમાસાનું આગમન થઈ ગયું હતું. જ્યારે બીજા ચરણમાં 12 જૂને સૌરાષ્ટ્રનો બાકીનો વિસ્તાર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત તથા કચ્છના અમુક વિસ્તારમાં ચોમાસાનું આગમન થયું હતું. જ્યારે 14 જૂન સુધીમાં સમગ્ર ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ ગયું હતું. હવે 2003ની વાત કરવામાં આવે તો પ્રથમ ચરણમાં 17 જૂને દક્ષિણ ગુજરાત તથા અડધા સૌરાષ્ટ્રમાં ચોમાસાનું આગમન થયું હતું. જ્યારે 18 જૂને સૌરાષ્ટ્રનો બાકીનો વિસ્તાર તથા મધ્ય ગુજરાત તથા કચ્છના અમુક વિસ્તારમાં ચોમાસાનું આગમન થયું હતું. જ્યારે 19 જૂન સુધીમાં સમગ્ર ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ ગયું હતું. જ્યારે 2008માં પ્રથમ ચરણમાં 10 જૂન સુધીમાં દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારમાં ચોમાસાનું આગમન થયું હતું. જ્યારે બીજા ચરણમાં 13 જૂન સુધીમાં સૌરાષ્ટ્રનો બાકીનો ભાગ, મધ્ય ગુજરાત અને તથા કચ્છ અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તાર સુધી પણ ચોમાસું પહોંચી ગયું હતું અને 15 જૂન સુધીમાં સમગ્ર ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ ગયું હતું. તથા 2013માં પ્રથમ ચરણમાં 9 જૂને દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રના સીમિત વિસ્તારમાં ચોમાસાનું આગમન થયું હતું. જ્યારે 10 જૂન સૌરાષ્ટ્રનો બાકીનો વિસ્તાર તથા મધ્ય ગુજરાતમાં પણ ચોમાસાનું આગમન થયું હતું. જ્યારે 13 જૂન સુધીમાં સમગ્ર ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ ગયું હતું.
અને 2024માં 11 જૂને દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારમાં ચોમાસાનું આગમન થયા બાદ 13 દિવસના લાંબા વિરામ બાદ 24 જૂને ચોમાસું આગળ વધી સૌરાષ્ટ્ર તથા દક્ષિણ ગુજરાતનો બાકીનો થોડો વિસ્તાર લઈ 25 જૂન સુધીમાં સંપૂર્ણ સૌરાષ્ટ્ર તથા મધ્ય ગુજરાતમાં ચોમાસું પહોંચ્યું હતું અને 27 જૂન સુધીમાં સમગ્ર ગુજરાતમાં ચોમાસાનું આગમન થયું હતું. હવે આ 5 વર્ષોમાં 2024ને બાદ કરતા બાકીના બધા વર્ષો દરમિયાન ગુજરાતમાં પ્રથમ ચરણમાં ચોમાસું બેસ્યા બાદ 4થી 5 દિવસના સમયની અંદર જ આખા રાજ્યમાં ચોમાસાએ પ્રવેશ કરી લીધો હતો. અને આ બધા વર્ષો દરમિયાન 10 જૂન આસપાસ ચોમાસું પ્રથમ ચરણમાં દક્ષિણ ગુજરાતમાં આવ્યું હતું, જ્યારે 15થી 19 જૂન સુધીમાં આખા રાજ્યમાં ચોમાસાએ પ્રવેશ કરી લીધો હતો. માત્ર 2024ના વર્ષ દરમિયાન જ 11 જૂને પ્રથમ ચરણમાં ચોમાસું આવ્યા બાદ લાંબો વિરામ લઈ 27 જૂન સુધીનો સમય આખા રાજ્યમાં પ્રવેશ કરતા લાગ્યો હતો. એટલે કે 2024ને બાદ કરતા બાકીના બધા વર્ષો દરમિયાન ચોમાસું તેના નિયત સમયે અથવા તેના નિયત સમય કરતા 2થી 7 દિવસ વહેલું આવ્યું હતું. તો આપણે આ પરિબળોને જોવા જઈએ તો આ પરિબળોને આધારે આપણને એવો સંકેત મળે છે કે આ વર્ષે પણ 80% એવી સંભાવના ગણી શકાય કે આ વર્ષે પણ જે તે વિસ્તારમાં ચોમાસું તેના નિયત સમયે અથવા તેના નિયત સમય કરતા થોડું વહેલું આવી શકે. અને મિત્રો, આપણને આ પરિબળોના તથા આ વર્ષોના આધારે 2025માં ગુજરાતમાં ચોમાસું કેવું રહેશે તેનો પણ વિડીયો બનાવ્યો હતો. જે કોઈને તે વિડીયો જોવાનો બાકી હોય તે સાઈડમાં તમને સ્ક્રીન પર દેખાતો હશે, તેના પર ક્લિક કરી તમે તે વિડીયો જોઈ લેજો. તથા ચેનલમાં નવા આવેલા મિત્રો નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી બેલ આઇકોન દબાવી દેજો. આભાર.